આખરે જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે ચોમાસું વિધિવત રીતે ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે. અને વાત કરીએ Sabarkantha જિલ્લાની, તો અહીં સિઝનનો પહેલો જ વરસાદ વાવણી લાયક થતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ખેડૂતોએ તાત્કાલિક ધોરણે વાવણીના શ્રી ગણેશ પણ કરી દીધા. ચોમાસાનો પ્રારંભ અને પહેલો જ વરસાદ આવે અને મન ભરીને વરસે તો ખેડૂતોના ચહેરા પર હાશકારાનું સ્મિત જોવા મળે તે સ્વાભાવિક છે. Sabarkantha જિલ્લામાં લાંબા વિરામ બાદ મેઘરાજાનું આગમન થયું છે. હિંમતનગર સહિત સમગ્ર Sabarkantha જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો ત્યારે વાવણી લાયક વરસાદ થતાં જ ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો અને તેઓ હવે ચોમાસુ ખેતીના વાવેતરમાં જોતરાઈ ગયા છે.
ચોમાસાનું આગમન થઈ ગયું છે. પહેલો જ વરસાદ વાવણી લાયક થવાથી ખેડૂતોમાં ખુશાલી છે. મગફળી, કપાસ અને શાકભાજીનું વાવેતર પૂરતા પ્રમાણમાં કરવામાં આવ્યું છે, વિપુલ પ્રમાણમાં. અને ખેડૂતો ગયા વર્ષે શાકભાજીનો સારો ભાવ હોવાથી શાકભાજી ઉપર ફોકસ વધારે રાખેલ છે ને મગફળીનું પણ વિપુલ પ્રમાણમાં વાવેતર જોવા મળે છે.
Sabarkantha જિલ્લામાં મુખ્યત્વે મગફળી, કપાસ, બાજરી સહિતના પાકનું વિપુલ પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. ગત વર્ષે મગફળીના પાકનું સારું ઉત્પાદન મળ્યું હોવાથી આ વર્ષે ખેડૂતો મગફળીનું વધુ વાવેતર કરતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને ચોમાસાના ભાદરવો અને આસો માસના શાકભાજીના ઊંચા ભાવ મળતા હોવાથી ખેડૂતોએ કરેલા કંકોડા, મરચા સહિતના પાકનું પણ વિપુલ પ્રમાણમાં વાવેતર કર્યું છે.
અત્યારે સારો એવો વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને બધા જ ખેડૂત મિત્રો વાવણીમાં લાગી પડ્યા છે. ખૂબ સરસ વરસાદ છે. અત્યારે ગઈ સાલે મગફળીના સારું એવું ભાવ મળ્યો હતો, આ સાલ સારો મળી રહે એ આશાએ ખેડૂતો મગફળી વાવી રહ્યા છે. આજુબાજુમાં મગફળી, કપાસ, સોયાબીનનું વાવેતર પણ થઈ રહ્યું છે. વરસાદ સારો છે, પણ પાછળ કદાચ વરસાદ ન મળે તોય પાણી માટે પણ વ્યવસ્થા એવી સારી એવી અમારે અહીંયા છે.
ચોમાસાની શરૂઆત થઈ ગયેલી છે. અત્યારે વરસાદ સારો એવો ચાલુ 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 થઈ ગયો છે અને આવો જ વરસાદ જો રહેશે 4 મહિના જેવો તો વાવેતરની સિઝનમાં ખેડૂતોને ફળશે અને આખું વર્ષ એમનું સારું રહેશે. અને અત્યારે મગફળીનું વાવેતર ધીમે ધીમે ખેડૂતોએ એકંદરે ચાલુ કર્યું છે અને એ સારું રહેશે એવું લાગી રહ્યું છે જો વરસાદને જોતા.
ચોમાસાની શરૂઆતમાં જ સારો વરસાદ જોવા મળ્યો અને આવો જ વરસાદ સિઝન દરમિયાન પણ જોવા મળે અને ચોમાસુ પાકનું સારું ઉત્પાદન થાય તેવી જિલ્લાના ખેડૂતો આશા સેવી રહ્યા છે. જુગનુ રૂપાલી, GSTV, Sabarkantha.